સરદાર સાહેબે દેશ માટે કરેલા અવિસ્મરણીય કાર્યો માટેની આ સાચી શ્રદ્ધાંજલિ છે. જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી શ્રી ઓમર અબ્દુલ્લા. જમ્મુ-કાશ્મીરના મુખ્યમંત્રીશ્રી ઓમર અબ્દુલ્લાની ગુજરાત પ્રવાસ દરમિયાન નર્મદા જિલ્લામાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની યાદગાર મુલાકાત. સ્ટેચ્યુ ઓફ યુનિટી અને સરદાર સરોવર ડેમની મુલાકાતે આવી મુખ્યમંત્રીશ્રીએ સરદાર સાહેબને પુષ્પાંજલિ દ્વારા ભાવાંજલિ અર્પી. જમ્મુ-કાશ્મીરના મુખ્યમંત્રી શ્રી ઓમર અબ્દુલ્લાએ પોતાના બે દિવસીય ગુજરાત પ્રવાસના અવસરે નર્મદા જિલ્લાના વૈશ્વિક પર્યટન સ્થળ સ્ટેચ્યુ ઓફ યુનિટી અને પ્રાકૃતિક સૌંદર્યનો નજારો અને મા નર્મદાના દર્શન કરી સરદાર સરોવર નર્મદા ડેમની મુલાકાત લઈ વિશાળ જળરાશિના દર્શન સાથે ગુજરાતની પ્રગતિ અને ઇજનેરી કૌશલ્યની મુક્તમને પ્રશંસા કરી હતી. મુખ્યમંત્રી શ્રી ઓમર અબ્દુલ્લા સૌપ્રથમ એકતાનગર હેલીપેડ ખાતે આવી પહોંચતા જિલ્લા વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીશ્રીઓએ સ્વાગત કર્યું હતું. ત્યારબાદ સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં આવી પહોંચતા એસઓયુના મુખ્ય કારોબારી અધિકારી શ્રી અમિત અરોરા, જિલ્લા વિકાસ અધિકારી એસ કે મોદી અને નાયબ વન સંરક્ષક શ્રી અગ્નિશ્વર વ્યાસે આવકાર્યા હતા. જમ્મુ-કાશ્મીરના મુખ્યમંત્રીશ્રીએ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી નિહાળી પ્રભાવિત થઈને ગૌરવ સાથે કહ્યું કે આ સરદાર સાહેબ દેશ માટે કરેલા અવિસ્મરણીય કાર્યો માટેની આ સાચી શ્રદ્ધાંજલિ છે. તેમણે વધુમાં જણાવ્યું કે સરદાર વલ્લભભાઈ પટેલે દેશના એકીકરણ માટે જે દ્રષ્ટિકોણ અપનાવ્યો છે તે યુવા પેઢી માટે પ્રેરણારૂપ છે.